નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર. માલદીવમાં ભારતીય પ્રવાસીઓએ પરંપરાગત નૃત્ય પ્રદર્શન દ્વારા વડાપ્રધાન narendra modiનું સ્વાગત કર્યું. બંને દેશના સંબંધો વધુ સુધરવાની અપેક્ષા. હવામાન વિભાગ દ્વારા મુંબઈ, થાણે અને પાલઘર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અતિભારે વરસાદ થવાની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 83 તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ તાપી જિલ્લાના વ્યારામાં માત્ર 1.22 ઇંચ નોંધાયો, જ્યારે વલસાડના ધરમપુરમાં 1 ઇંચ વરસાદ નોંધાયો. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 59% જળસંગ્રહ. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો કુલ સરેરાશ 55% વરસાદ નોંધાયો. સરદાર સરોવર સિવાયના રાજ્યના 206 ડેમ પૈકી 28 ડેમ સંપૂર્ણ ભરાયા. રાષ્ટ્રીય સ્તરે Gujarat મેનગ્રુવ કવરની દૃષ્ટિએ બીજા ક્રમે. કચ્છ જિલ્લો હાલમાં 799 ચોરસ કિલોમીટર મેનગ્રુવ કવર સાથે અગ્રેસર. નિવૃત્ત કામદારોને ગ્રેચ્યુટીની તાત્કાલિક ચૂકવણી, બેસ્ટના પોતાના બસ કાફલાને 3337 સુધી વધારવાની માંગ. તમામ વિભાગોમાં કર્મચારીઓની બઢતી તાત્કાલિક શરૂ કરવા માટે બેસ્ટ કામગાર સેનાએ કર્યો ઉગ્ર વિરોધ પ્રદર્શન. આંતરરાષ્ટ્રીય પ્રતિબંધોની ધમકી વચ્ચે ઈરાન આજે બ્રિટન, ફ્રાન્સ અને જર્મની સાથે પરમાણુ વાર્તા કરશે. લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી તે વોર 2નું ટ્રેલર આખરે રિલીઝ થઈ ગયું છે. આ ટ્રેલર ઋતિક રોશન અને જુનિયર એનટીઆર વચ્ચેના જબરદસ્ત એક્શન સિક્વન્સનું વચન આપે છે. આ ઉપરાંત ટ્રેલરમાં ઋતિક અને કિયારાની કેમિસ્ટ્રી પણ આકર્ષણનું કેન્દ્ર બની છે. ફિલ્મના સુંદર લોકેશન્સ પણ જોવાલાયક છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.